નમસ્કાર, AJOD AWAAZ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા માનવીય અભિગમ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત વાહન ચાલકો માટે ફ્રીમાં આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. શિહોરી ત્રણ રસ્તા ખાતે સરસ્વતી પોલીસ સ્ટેશનના પીઆઈના અધ્યક્ષસ્થાને ભારે વાહન ચલાવતા વાહન ચાલકોની આંખોની તપાસ કરાઈ. માર્ગ અકસ્માતો ઘટાડવા નવતર પ્રયોગ હાથ ધરાયો. રાજ્યમાં માર્ગ અકસ્માતોમાં ઘટાડો કરવા અને વાહન ચાલકોમાં જાગૃતિ લાવવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત પાટણ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાથી પાટણ ટ્રાફિક પોલીસ દ્વારા એક પ્રેરણાદાયી પહેલ કરવામાં આવી છે. શિહોરી ત્રણ રસ્તા ખાતે સરસ્વતી પોલીસ સ્ટેશનના પીઆઈની અધ્યક્ષતામાં સિટી અને જિલ્લા ટ્રાફિક શાખાના સંયુક્ત ઉપક્રમે વાહન ચાલકો માટે વિનામૂલ્યે નેત્ર તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઘણીવાર લાંબા અંતરના અને ભારે વાહનો ચલાવતા ડ્રાઈવરોની નજર નબળી હોવાને કારણે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. આ બાબતને ગંભીરતાથી લઈને ટ્રાફિક પોલીસ દ્વારા શિહોરી ત્રણ રસ્તા પર ખાસ કેમ્પ યોજાયો હતો, જેમાં હાઈવે પરથી પસાર થતા ટ્રક, ડમ્પર અને અન્ય ભારે વાહનો તેમજ પેસેન્જર વાહનોના ચાલકોને રોકીને તેમની આંખોની સચોટ ચકાસણી કરવામાં આવી હતી. આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા વાહન ચાલકોની દ્રષ્ટિની તપાસ કરવામાં આવી. જે ચાલકોને જે ચાલકોને ચશ્માની જરૂરિયાત જણાઈ અથવા આંખને લગતી તકલીફ હતી તેમને યોગ્ય તબીબી સલાહ આપવામાં આવી હતી. આ તબક્કે સરસ્વતી પીઆઈએ વાહન ચાલકોને સંબોધતા જણાવ્યું હતું કે વાહન ચાલકની દ્રષ્ટિએ માર્ગ સલામતીનું પ્રથમ પગથિયું છે. જો તમારી આંખો સલામત હશે તો જ મુસાફરો અને રસ્તા પર ચાલતા અન્ય લોકો સલામત રહેશે. સામાન્ય રીતે પોલીસની છબી માત્ર દંડ વસૂલવાની હોય છે, પરંતુ પાટણ ટ્રાફિક પોલીસના આ સેવાકીય કાર્યને જોઈને વાહન ચાલકોમાં પણ ખુશી જોવા મળી હતી. ડ્રાઈવરોએ જણાવ્યું હતું કે સતત ડ્રાઇવિંગને કારણે તેઓ પોતાની તબિયતની કાળજી રાખી શકતા નથી, ત્યારે પોલીસ દ્વારા ઘર આંગણે આ રીતે તપાસ કરી અપાવવી એ ખરેખર બિરદાવવા લાયક પગલું છે. આ કાર્યક્રમમાં જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનો અને સિટી ટ્રાફિકનો સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યો અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. AJOD AWAAZ bureau report, Patan.